સુરતમાં લૂંટ સહિતની વધી રહેલી સતત ઘટનાઓ વચ્ચે મહિધરપુરા પોલીસ મથકની હદમાં ઝાંપા બજાર ખાતે વ્યાજે રૂપિયા આપનાર વૃદ્ધને પિસ્તોલની અણીએ બાંધી દઈ અડસઠ હજાર રૂપિયાની લૂંટ કરી ભાગી છૂટેલા લૂંટારોને મહિધરપુરા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. મહિધરપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અઠવાગેટ ખાતે રહેતા કીર્તિલાલ શાહ મહિધરપુરા પોલીસ મથકની હદમાં ઝાંપા બજાર ખાતે નાનચંદજી શાહ નામે મની લેન્ડર્સની દુકાન ધરાવે છે. તેઓની દુકાનમાં ગ્રાહકના સોંગમાં આવેલા બે રીઢાઓ પિસ્તોલની અણીએ વૃદ્ધને બંધક બનાવી વૃદ્ધને બાંધી દઈ બંને લૂંટારો દુકાનમાંથી અડસઠ હજાર રૂપિયાથી વધુની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. બનાવ લઈને વૃદ્ધ કીર્તિલાલ શાહે મહિધરપુરા પોલીસ મથકમાં બાબતની ફરિયાદ નોંધાવતા તાત્કાલિક મહિધરપુરા પોલીસે તપાસ હાથ ધરી વૃદ્ધને લૂંટી લેવાના લૂંટારુઓને ગણતરીના કલાકોમાં જ પકડી પાડ્યા છે.
એક ઝાંપા બજાર મેઇન રોડ ઉપર એક દુકાન આવેલી છે. દુકાન નંબર છે ચાર ઓબ્લિક ઓગણચાળીસ ત્રાણું, જે નામચંદજી શાહ મની લેન્ડર્સના નામે ચાલે છે. આ દુકાનની અંદર સોના ચાંદીના ઘરેણાં મૂકીને લોન આપવાની આ લોકોનો મેઇન ધંધો છે. આ દુકાનની અંદર એક કીર્તિલાલ બાબુલાલ શાહ, જેમની ઉંમર ઇઠ્યોતેર વર્ષ છે, જેમની સાથે એક લૂંટનો બનાવ તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસના રોજ બપોરે બે વાગે બનેલો હતો. આ બનાવની વિગત એવી હતી કે એક સોના જેવી ચેન હતી અને એ ગ્રાઉન્ડ ઉપર એમણે લોન લેવા માટે આ કીર્તિભાઈ બાબુલાલ શાહને આપતા કીર્તિભાઈએ જણાવેલ કે આ ચેન ખોટી છે. આ વાતચીત દરમિયાન આ ઈસમોએ આ કીર્તિલાલ બાબુલાલ શાહને ધક્કો મારી પાડી દીધેલ અને દુકાનમાં આવી એના મોઢે રૂમાલ બાંધી દીધેલ અને આ બે ઈસમો પૈકી એક ઈસમોએ તેના પેટના ભાગે છરી બતાવી અને બીજા ઈસમે એક પિસ્તોલ જેવું દેખાતું સાધન બતાવી તેને ધમકી આપી અને દુકાનના જે ડ્રોવર હતા એની અંદરથી છાસઠ હજાર બસો પચાસ રૂપિયા રોકડા અને ત્રીસ ગ્રામ જેટલી ચાંદીની એક પાયલ, જેની કિંમત બે હજાર જેવી થાય છે, એમ અડસઠ હજાર બસો ને પચાસ રૂપિયાની લૂંટ કરેલી હતી. આની ફરિયાદ જ્યારે મહિધરપુરા પોલીસ સ્ટેશન પાસે આવી ત્યારે ગુનાની ગંભીરતા જોઈ તરત જ મહિધરપુરા પોલીસ સ્ટેશનની ટીમ કામે લાગી ગઈ હતી અને મહિધરપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ દિલીપ કાંતિભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ દેવાંગભાઈ નારાયણભાઈને એક સ્પેસિફિક માહિતી મળેલ હતી અને એ માહિતીના આધારે પોલીસ બે બે ઈસમોની અટકાયત કરી છે. જેમાં બશીર ખાન ઇકબાલ ખાન પઠાણ, જે ભેસ્તાન ડિંડોલી ખાતેનો રહેવાસી છે, જેની ઉંમર અડતાલીસ વર્ષ છે, અને બીજો સમીર સબીર સૈયદ, જેની ઉંમર છવ્વીસ વર્ષ છે, જે સગરામપુરા તલાવડી અઠવા ખાતેનો રહેવાસી છે.
આ બંને ઈસમોની ઘનિષ્ઠ પૂછપરછ પોલીસ દ્વારા કરતા બંને આ ગુનાઓ ગુનો કરેલો છે તે કબૂલેલું છે અને તેમની પાસેથી ગુનાના કામે વપરાયેલ છરો અને પિસ્તોલ જેવું દેખાતું એક ગેસ લાઇટર કબજે કરેલ છે અને એ સિવાય સાડત્રીસ હજાર રૂપિયા રોકડા પણ તેમની પાસેથી રિકવર કરેલા છે. બંને ઈસમોની અટકાયત કરી ફર્ધર રિમાન્ડની કાર્યવાહી ચાલુ છે અને આગળ જે કંઈ રિકવરી બાકી છે એના માટે પોલીસ પ્રયત્ન કરશે.
હાલ તો વ્યાજે રૂપિયા આપનાર વૃદ્ધને દુકાનમાં ઘૂસી પિસ્તોલની અણીએ બાંધી દઈ લૂંટ કરનાર લૂંટારોને પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. Bureau report, G twenty news.